નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા. કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવાની છે કે તુવેરની ખેતી પદ્ધતિ વિશેની, એટલે કે તુવેરમાં કઈ જાતનું વાવેતર કરવું, તુવેર પાક કેવો છે એના વિશે. તુવેર જોઈએ તો કે આમ ફેબીસી કુળની એટલે કે સિંબી કુળની વનસ્પતિ છે, એટલે કે એમાં રાઇઝોબિયમ નામના મૂળ ગંડિકાઓ હોય જ છે કે જે હવામાંથી નાઇટ્રોજનનું સ્થાપન કરી અને એ છોડને આપે છે. એટલે કે નાઇટ્રોજન જે છે એ પૂરતી ખાતર તરીકે આપવાનો થતો નથી. જે કાંઈ નાઇટ્રોજન છે એ પાયામાં થોડો ઘણો આપણે આપવાનો, બાકી કઠોળ વર્ગની કે સિંબી કુળની વનસ્પતિ હોવાથી એ હવામાંથી નાઇટ્રોજનનું શોષણ કરી અને સ્થાપન કરે છે. ત્યાર પછી એની વાત કરીએ તો કે એનું વૈજ્ઞાનિક નામ છે કેજનસ કેજસ. અને ધીમે ધીમે ગુજરાતની અંદર વાવેતર વિસ્તાર ઘણો બધો વધતો જાય છે. કેમ કે મેઇન આપણે જે ગુજરાતનું વાવેતર હોય કે કોઈ પણ વિસ્તારનું ખેતીનું વાવેતર, પાકનું વાવેતર હોય તો એ ભાવને આધીન થતું હોય છે કે જે 7550 એક ક્વિન્ટલના ભાવ હતા, એટલે કે 20 કિલોના 1510 રૂપિયા ભાવ હતા, એ 25-26ના આવતી સાલ માટેના ટેકાના ભાવ વધાર્યા છે કે જેમાં એક ક્વિન્ટલના 8000 રૂપિયા એટલે કે 20 કિલો મણના 1600 રૂપિયા પ્રમાણે છે. એટલે કે વાવેતર કે જે વિસ્તારમાં મગફળી નથી થતી, કપાસમાં ગુલાબી ઈયળ આવી ગઈ છે, એ વિસ્તારમાં હવે તુવેર થાય છે. ત્યાર પછી જુનાગઢ જિલ્લો તો આપણે જોઈએ તો કે મગફળીમાં રિલે પાક તરીકે પણ તુવેરનું વાવેતર કરે છે. ત્યાર પછી અમદાવાદ જિલ્લામાં માંડલ છે, વિરમગામ છે, એમાં પણ તુવેરનું વાવેતર વધતું જાય છે. પાટણ જિલ્લામાં શંખેશ્વર, સમી, હારીજ, ત્યાં પણ ધીમે ધીમે તુવેરનું વાવેતર વધતું જાય છે. ત્યાર પછી જોઈએ તો કે દક્ષિણ ગુજરાતમાં પણ ઘણું બધું તુવેરનું વાવેતર થાય છે. હવે આમાં વિસ્તાર વાઇઝ આમ જોઈએ તો કે અલગ અલગ વેરાયટી ચાલે છે. જેમાં સૌરાષ્ટ્રમાં વાત કરીએ તો કે સૌરાષ્ટ્રમાં BDN 2 અને GJP 1, એટલે કે BDN 2 જે વેરાયટી છે જૂની અને જાણીતી વેરાયટી છે, મધ્યમ મુદતની વેરાયટી છે. વહેલી પાકતી અને મધ્યમ મુદત એટલે વહેલી પાકતી એટલે કે 120થી 150 દિવસે જે વેરાયટી પાકે છે એને વહેલી પાકતી કહેવાય છે. 150થી 180 દિવસે પાકે છે એને મધ્યમ મુદત કહેવાય છે. હવે પહેલું તો વસ્તુ કે આપણે વાવેતરનો સમય આમ જોઈએ તો કે જુલાઈ મહિનામાં જો વાવેતર કરવામાં આવે તો ઉત્પાદન સારું મળે, પણ ઘણા બધા વિસ્તારમાં અત્યારે જૂન મહિનામાં પણ વાવેતર થઈ ગયું છે. પાછળથી જો વરસાદનો પ્રોબ્લેમ રહે છે તો વરસાદના હિસાબે ઉગીને પછી બળી પણ જાય છે, ડેમ્પિંગ ઓફ પણ આવે છે, ફ્યુઝેરિયમ વિલ્ટ પણ આવે છે, આ બધા સુકારા આ રોગ પણ આવે છે. આવું ગઈ સાલ પણ થયું હતું. બીજું કે વહેલી વાવેલી હોય અને જ્યારે સપ્ટેમ્બર મહિનામાં એટલે કે ભાદરવા મહિનામાં ફાલ ફૂલ હોય અને જ્યારે માવઠું કે વરસાદ થાય છે ત્યારે ફાલ ખરવાનો પ્રશ્ન કે બગડવાનો કે સુકારાનો પ્રશ્ન પણ રહે છે. તુવેર પાક એવો છે કે બે સિઝનમાં હાલે છે કે વૃદ્ધિ જે છે દેહધાર્મિક વૃદ્ધિ છે એ ચોમાસું દરમિયાન થાય છે અને શિયાળુ જ્યારે ઠંડી પડે છે ત્યારે એનો ફાલ લાગી અને શીંગોમાં રૂપાંતર થઈ અને દાણા બંધાવવાનું એટલે કે રિપ્રોડક્શન, ઉત્પાદન ક્ષમતા ઠંડીમાં થઈ છે અને દેહધાર્મિક વૃદ્ધિ છે એ ચોમાસામાં થઈ છે. તો આવી રીતે બે સિઝનમાં ચાલતો આ પાક છે. પણ ઘણો બધો જુનાગઢનો વિસ્તાર જોઈએ તો કે મગફળીમાં જે રિલે પાક પદ્ધતિમાં વાવવામાં આવે છે, એટલે કે 40, 45, 50 દિવસની મગફળી થાય ત્યાર પછી કાં મગફળીની હારમાં અથવા પાળે અથવા એક હાર છોડી દીધી હોય અથવા તુવેરમાં એક હાર છોડી દીધી હોય, બે ત્રણ પ્રકારે અલગ અલગ બધા ખેડૂતો વાવેતર કરે છે. તો એમાંથી જે કે તુવેર વાવ્યા પછી 45, 50 દિવસ પછી મગફળી નીકળી જાય ત્યાર પછી પાળા બાંધી અને ખાતર આપી અને પાણી આપી અને માવજત ચાલુ કરે તો તુવેરનું ગ્રોથ ચાલુ થઈ જાય છે. ઘણો બધો વિસ્તાર એવો છે કે એકલી તુવેર જ વાવવી છે, જે 5 ફૂટ કે 6 ફૂટના અંતરે તુવેરનું વાવેતર થતું હોય છે. આનું ડોઝનું વાત કરીએ તો કે એક વીઘે જનરલી 16 ગુઠા પ્રમાણે 2 કિલો એટલે કે એક એકરે 5 કિલોનો સીડ રેટ છે. પણ અલગ અલગ વિસ્તારમાં અલગ અલગ ડિસ્ટન્સ રાખી અને બિયારણનો દર ફેરફાર થતો હોય છે. હવે જૂના આપણે સૌરાષ્ટ્રની વાત કરીએ તો કે મેઇન BDN 2 અને GJP 1 નામની વેરાયટીનું વાવેતર વધારે થાય છે. એમાં ઉત્પાદન પણ સારું આવે છે. એમાંય BDN 2 છે એ વર્ષો જૂની વેરાયટી છે, GJP 1 છે એ હમણાંથી વેરાયટી આવેલી છે. ગુજરાત જુનાગઢ પિજિયન P1 એમાં જે છે એ થોડું ઘણું સુકારા સામે પ્રતિકારક છે અને SMD સામે એટલે કે જે સ્ટન્ટ મોઝેક ડિઝીઝ છે એની સામે પણ થોડુંક એ પ્રતિકારક છે. ત્યાર પછી વાત કરીએ કે દક્ષિણ ગુજરાતમાં વૈશાલી અને ગુજરાત તુવેર 104 આ બેનું વાવેતર થાય છે કે જેના પીળા ફૂલ અને લીલા ફોતરા એટલે કે લીલી શીંગું હોય છે, જ્યારે અમુકમાં લાલ ફૂલ અને કાબરી શીંગું થતી હોય છે. આપણે કે GJP 1માં એમાં છે કે લાલ ફૂલ અને કાબરી શીંગું થાય. ત્યાર પછી અર્ધ શિયાળુ તરીકે વહેલી પાકતી વાતમાં કરીએ તો કે ગુજરાત તુવેર 101 અને ગુજરાત તુવેર 102. ગુજરાત તુવેર 101 છે એનું વાવેતર ઓછું થાય છે કે થોડુંક સુકારાનો પ્રોબ્લેમ રહેશે. ગુજરાત 102 છે, ગુજરાત તુવેર 102 છે એ મધ્ય ગુજરાતમાં જે ડાંગર છે એ ડાંગર કાઢી અને ઓક્ટોબર નવેમ્બરમાં એનું વાવેતર કરવામાં આવે છે અને એનું ઉત્પાદન પણ સારું છે અને 1થી 4, 4.5 મહિનામાં એ પાકી જાય છે. ત્યાર પછી વાત કરીએ કે દક્ષિણ ગુજરાતમાં જે વધારે પડતી હોવાથી જાતમાં વૈશાલી અને દફતરી આ બે જે જાત છે એનું વાવેતર વધારે થાય છે. પણ વૈશાલી જે છે એની ખાસિયત એવી છે કે પાકી ગયા પછી જો એ તુવેર ઊભી હોય અને મજૂરને હિસાબે આપણે 15-20 દિવસ એમનું ખેતરમાં ઊભી રાખવી હોય તો વૈશાલીની શીંગું ફાટતી નથી. જ્યારે દફતરી છે કે એને ટાઈમે વાઢી લેવી પડે છે કે એની શીંગું ફાટી જાય એટલે કે ખરી જાય છે. તો આવી રીતે આ બધી વેરાયટી છે. ત્યાર પછી 2023માં આણંદ એગ્રીકલ્ચર યુનિવર્સિટી એક ગુજરાત તુવેર 109 એટલે કે શ્વેતા જે બહાર પાડી છે એનું પણ ઉત્પાદન એ સારું છે, એના ટ્રાયલ પર રિઝલ્ટ પણ સારા છે અને એ પણ સુકારા સામે પ્રતિકારક છે અને SMD એટલે કે સ્ટન્ટ મોઝેક ડિઝીઝ જે છે એની સામે પણ એ પ્રતિકારક શક્તિ ધરાવે. ત્યાર પછી બીજી એક માહી નામની જે વેરાયટી છે કે ગુજરાત તુવેર 106, એ વેરાયટી પણ આણંદ એગ્રીકલ્ચર યુનિવર્સિટીએ બહાર પાડેલી છે. એનું પણ ઉત્પાદન અને એના ડેટા સારા છે અને રોગ પ્રતિકારક શક્તિ પણ સારી છે. અત્યારે જોઈએ તો કે પ્રાઇવેટ કંપનીમાં આમ જોઈએ તો વધારે પડતું કે GJP 1 હોય અથવા વૈશાલી હોય અથવા આ શ્વેતા હોય અથવા માહી હોય, એટલે કે GT 106 હોય, 109 હોય, આ વેરાયટી હોય છે. કોઈ એનું પ્રાઇવેટ રિસર્ચ કે હાઇબ્રિડ કે આવું એમાં આવતું નથી. આ સિલેક્શન વેરાયટી છે. તો આમાં જે આપણા વિસ્તારમાં જે વેરાયટી થતી હોય એ જ વેરાયટીનો વાવવાનો આગ્રહ રાખવો. બીજું કે ઘણા બધાને એવું હોય કે 20 વીઘા 30 વીઘા તુવેરનું વાવેતર કરવાનું હોય તો નવો અખતરો જે કંઈ કરવાનો થાય એ 2-5 વીઘાનો અખતરો કરવો. બાકી મેજોરિટી GJP 1 હોય કે વૈશાલી હોય કે દફતરી હોય કે આશા હોય, આ જે વેરાયટી છે અથવા શ્વેતા, આ જે છે એગ્રીકલ્ચર યુનિવર્સિટીની જે વેરાયટીઓ છે એ જ વેરાયટીનો વધારે વાવવાનો આગ્રહ રાખો. નવી વેરાયટીમાં પડવાથી ક્યારેક ઉત્પાદનમાં આપણને લોસ જતો હોય છે, કેમ કે આ પાક છે એ લાંબા ગાળાનો છે. તુવેરનો જે પાક છે એ ચોમાસું અને શિયાળુ બે સિઝન કવર કરતો પાક છે. એટલે મહત્વનું છે કે કઈ વેરાયટી વાવવી. વાવેતરમાં જે બહુ ઉતાવળ ના કરવી, શક્ય હોય તો આ જુલાઈમાં વાવેતર કરવું અને જુલાઈ પછીથી કદાચ મોડું થાય તો પણ એમાં પ્રોબ્લેમ નથી. પણ રિલે પાક પદ્ધતિમાં અમુક વિસ્તારમાં વાવેતર થાય છે, અમુક વિસ્તારમાં નકરું વાવેતર થાય છે. આમાં ઘણા બધા રોગ અને જીવાત આવતા હોય છે, એનું પણ આગળ આપણે વિડીયો મૂકીશું અને ગઈ સાલ પણ આના વિડીયો મૂકેલા હતા. અને એ શેડ્યુલ પ્રમાણે જો આમાં કામગીરી કરવામાં આવે, જેમ આપણે કપાસ, મગફળી બીજા પાકમાં કરીએ છીએ, તો આમાં આપણે ઉત્પાદન પણ વધુ લઈ શકીએ છીએ. જો આ વિડીયો સારો લાગ્યો હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.